શ્રમિક માતા પિતાના બાળકોની સુરક્ષા માટે સુરત પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. સુરતના પોલીસ અને પાંડેસરા જીઆઈડીસીના સંયુક્ત ઉપક્રમે શ્રમિક માતા પિતાના બાળકો માટે એક ડે કેર સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. સુરતનો પાંડેસરા વિસ્તાર એક મોટો ઔદ્યોગિક વિસ્તાર છે, જ્યાં દેશના જુદા જુદા રાજ્યોમાંથી આવેલા શ્રમિકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે. આ શ્રમિક દંપતીઓ ફેક્ટરીઓ અને ઉદ્યોગોમાં કામ કરતા હોવાથી તેમના નાના બાળકોને દિવસ દરમિયાન ઘરે એકલા છોડી દેવાની ફરજ પડે છે. આ એકલતા બાળકો માટે જોખમી બની શકે છે. બાળકોના ગુમ થવાના, અકસ્માતનો ભોગ બનવાના અથવા અન્ય અસામાજિક તત્વોના શિકાર બનવાના કિસ્સાઓ પણ વધી રહ્યા છે. તો આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખી અને પાંડેસરા પોલીસ તેમજ જીઆઈડીસી એસોસિએશને સાથે મળી અને એક અનોખી પહેલ હાથ ધરી છે. એસીપી ઝેડ આર દેસાઈએ જણાવ્યું કે આ ડે કેર સેન્ટર એક પ્રિવેન્ટિવ કામગીરીના ભાગરૂપે શરૂ કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોની સલામતી સુનિશ્ચિત કરવાનો છે. ડે કેર સેન્ટરની અદ્ભુત સુવિધાઓ. આ ડે કેર સેન્ટર માત્ર બાળકોની દેખરેખ પૂરતું સીમિત નથી, પરંતુ તેમને સુરક્ષિત અને આનંદદાયક વાતાવરણ પણ પૂરું પાડે છે. સેન્ટરની સૌથી ખાસ વાત એ છે કે અહીં બાળકોને તેમના ઘરેથી ડે કેર સેન્ટર સુધી લાવવા અને સાંજે પાછા મૂકવા માટે સરકારી વાહનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો સવારે પાંડેસરા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મીઓ આ વાહન મારફતે બાળકોને તેમના ઘરેથી લઈ આવે છે અને દિવસ પૂરો થતાં તેમને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડે છે. દિવસ દરમિયાન બાળકોની સાર સંભાળ માટે બે પોલીસ કર્મીઓ હાજર રહે છે. આ પોલીસ કર્મીઓ માત્ર દેખરેખ જ નથી કરતા, પરંતુ બાળકો સાથે રમે છે, તેમને પ્રેમ આપે છે અને તેમના માટે એક મિત્ર જેવું વાતાવરણ પૂરું પાડે છે. ડે કેર સેન્ટરમાં બાળકો માટે પૌષ્ટિક ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ ઉપરાંત તેમના મનોરંજન અને શૈક્ષણિક વિકાસ માટે પ્લે ગ્રુપના સાધનો અને રમકડા પણ ઉપલબ્ધ છે, જેથી બાળકો આખો દિવસ આનંદપૂર્વક પસાર કરી શકે. તો હાલમાં આ ડે કેર સેન્ટરમાં પચીસ કરતાં વધુ બાળકો નિયમિતપણે આવે છે અને આ સંખ્યા સતત વધી રહી છે. આ પહેલથી શ્રમિક માતા પિતાને મોટી રાહત મળી છે. હવે તેઓ નિશ્ચિત થઈ અને કામ કરી શકે છે, કારણ કે તેમને ખાતરી છે કે તેમના બાળકો સુરક્ષિત હાથોમાં છે. આ ડે કેર સેન્ટર સમાજના એવા વર્ગની મદદ કરે છે જે ઘણીવાર અવગણનાનો ભોગ બને છે. તો પાંડેસરા પોલીસ અને જીઆઈડીસી એસોસિએશનનો આ પ્રયાસ અન્ય પોલીસ સ્ટેશનો અને ઉદ્યોગ સંગઠનો માટે એક પ્રેરણાદાયક ઉદાહરણ બની શકે છે.
પાંડેસરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર મોટાભાગે ઔદ્યોગિક વિસ્તાર છે, જેમાં બહારના રાજ્યમાંથી આવતા પેરેન્ટ્સે બંને જણાએ મજૂરી કરવાની ફરજ પડતી હોય છે, જેથી તેઓ પોતાના બાળકોની કેર લઈ શકતા નથી. જેના કારણે પાંડેસરા જીઆઈડીસી એસોસિએશન અને પાંડેસરા પોલીસ સ્ટેશનના સહયોગથી ડે કેર સેન્ટર બનાવવામાં આવેલ છે. આ ડે કેર સેન્ટરમાં જે પણ મા બાપ બંને મજૂરીએ જતા હોય છે, તેમના બાળકોની સારસંભાળ રાખવા માટે પાંડેસરા પોલીસ સ્ટેશનના બે કર્મચારીઓ દ્વારા દિવસ દરમિયાન બાળકોને સવારે સરકારી વાહનમાં લઈ જવામાં આવે છે સંપૂર્ણ દિવસ દરમિયાન તેમને પ્રવૃત્તિ કરવામાં આવે છે, તેમને જમાડવામાં આવે છે અને તેમને રમાડવામાં પણ આવે છે. તેમના પ્લે ગ્રુપ માટેના સાધનો પણ ત્યાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે અને ત્યારબાદ દિવસ પૂરો થયેથી સરકારી વાહનના માધ્યમથી જ તેમને ઘરે પણ પહોંચાડવામાં આવે છે, જેના કારણે તેઓ બિનવારસી રીતે એકલા રમતા કે કોઈ ખોવાઈ જવાના કે કોઈ અન્ય પ્રવૃત્તિ કે અન્ય ઘટના તેમની સાથે બનવાની સંભાવના ખૂબ જ ઓછી રહે છે. જેથી પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે જે બિનવારસી બાળકો જે ના વાલીવારસ સતત કામમાં પરોવાયેલા હોય છે, તેમના બાળકોની કેર લઈ અને સમાજ સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહી છે.
વાલીઓમાં કેટલો ખુશીનો માહોલ?
જે પણ મા બાપ બંને નોકરીએ જતા હોય છે, તેમના બાળકો દિવસ દરમિયાન પોલીસ અને ડે કેર સેન્ટરમાં હોય તેઓ એકદમ સુરક્ષિતતા અનુભવે છે અને પોતે પોતાનું કામ પણ સરસ રીતે કરી શકે છે તથા બાળકોના ખાવા પીવા, રેખદેખ અને કાળજીના ભાગરૂપે પણ તેઓ એટલા જ ખુશ થયેલા છે કે તેમને ખૂબ જ મોટિવેશન પણ મળે છે.